આ મહત્વના સમાચાર, હીરા જોટવા કે જેની અટકાયત કરવામાં આવી છે. પોલીસે હીરા જોટવાની પૂછપરછ કરવા માટેની જે કવાયત હતી તે હાથ ધરી છે. તેઓની અટકાયત કરી પોલીસ તેની પૂછપરછ કરી રહી છે. ભરૂચ પોલીસે ગીર સોમનાથથી હીરા જોટવાની ધરપકડ કરી છે. મનરેગા કૌભાંડમાં હીરા જોટવાનું નામ પણ ચર્ચામાં આવ્યું હતું. મનરેગા કૌભાંડમાં એક બાદ એક જે અલગ અલગ નામો સામે આવી રહ્યા છે તેમને પોલીસ અટકાયત કરી રહી છે, પૂછપરછ કરી રહી છે અને આ આખું કૌભાંડ જે છે તે કેટલું કૌભાંડ હતું અને તેમાં તાર ક્યાં સુધી જોડાયેલા છે તેની માટે પોલીસ જે છે તે મથામણ પણ કરી રહી છે અને આ તમામ વચ્ચે પોલીસે હીરા જોટવાની અટકાયત કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કલ્પેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે કલ્પેશ, હીરા જોટવાની અટકાયત કરવામાં આવી છે, શું વધારે વિગત?
કન્ફર્મ કર્યા છે અને અત્યારે જે માહિતી આપવામાં આવી એ પ્રમાણે ગીર સોમનાથથી ભરૂચની જે ટીમ જે છે એ ભરૂચ પોલીસની ટીમ એમને લઈને ભરૂચ આવવા માટે ગીર સોમનાથથી રવાના થઈ ચૂકી છે. દોઢેક મહિના પહેલા મનરેગા કૌભાંડના સંદર્ભમાં ભરૂચમાં ફરિયાદ નોંધાઈ હતી અને આ સંદર્ભે એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી. ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને એક અટકાયત આ કમિટીની રચના કરવામાં આવી હતી. આ એસઆઈટીએ પૂરો અભ્યાસ કર્યો હતો અને એ અભ્યાસના અંતે કેટલીક સંદિગ્ધ ભૂમિકા જે છે એ હીરા જોટવાની લાગી હતી અને એના જ અનુસંધાનમાં આ કાર્યવાહીને જોવામાં આવી રહી છે. અત્યારે હાલ પૂછપરછ કરવામાં આવશે અને સંભવતઃ જો મજબૂત પુરાવા મળશે તો હીરા જોટવાની સામે કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. અત્યારે હાલ હીરા જોટવાને ભરૂચ પોલીસે ગીર સોમનાથથી ડિટેન કર્યા છે.
જી કલ્પેશ, મનરેગા કૌભાંડમાં એક તરફ મંત્રી બચુ ખાબડના બંને પુત્રો તો આ તરફ કોંગ્રેસના જે ઉમેદવાર છે હીરા જોટવા તેની પણ ધરપકડ. આ સમગ્ર કૌભાંડમાં અત્યાર સુધીમાં કેટલા લોકોની ધરપકડ થઈ છે અને લેટેસ્ટ અપડેટ શું છે?
અલગ અલગ જે મનરેગા કૌભાંડના સંદર્ભમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને કાર્યવાહી થઈ રહી હતી. મનરેગાના જે ભરૂચમાં ફરિયાદ નોંધાઈ છે એના સંદર્ભમાં કેટલાક મટીરિયલ સપ્લાય એજન્સીઓ જે છે એના સંદર્ભમાં હીરા જોટવાની સંદિગ્ધ ભૂમિકા હોવાની વાત સામે આવી રહી છે. એસઆઈટીએ કેટલાક દસ્તાવેજોનો અભ્યાસ કરેલો છે અને અભ્યાસના આધારે કેટલાક કોન્ક્રીટ મુદ્દાઓ જે છે એમના હાથે લાગ્યા છે અને એના જ ભાગરૂપે હીરા જોટવાની સામે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે હાલ ડિટેન કરવામાં આવ્યો છે, ધરપકડ બતાવવામાં નથી આવી, પરંતુ એમની સામે ચોક્કસ કાયદાનું જે તલવાર છે તે અત્યારે લટકી રહી છે.
જી કલ્પેશ, જ્યારે બચુ ખાબડની વાત હતી, તેના પુત્રોની સંડોવણી સામે આવી હતી ત્યારે તો કોંગ્રેસ ચડી બેઠી હતી, પરંતુ હવે તો તેની જ પાર્ટીમાંથી એક વ્યક્તિનું નામ સામે આવ્યું છે. કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે ખરી?
હજી સીધી રીતે કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી નથી. એમની પ્રતિક્રિયા લેવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હીરા જોટવા ચોક્કસ કોંગ્રેસના નેતા છે, એટલે એક મોટી સેટબેક કહી શકાય કોંગ્રેસ માટે, કારણ કે જ્યારે મનરેગા કૌભાંડનો એક એપિસોડ બહાર આવ્યો હતો ત્યારે રાજ્ય સરકારના મંત્રીના પુત્રોની સંડોવણીની વાત આવી રહી હતી અને કાયદેસરની કાર્યવાહી થઈ હતી, ત્યારે કોંગ્રેસે ગંભીર આરોપો લગાવ્યા હતા રાજ્ય સરકારની સામે અને મંત્રી સામે. હવે કોંગ્રેસના નેતાની સામે કાયદાની તલવાર લટકી રહી છે.
જી કલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર. આપણી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, મનરેગા કૌભાંડમાં હીરા જોટવાનું નામ ચર્ચામાં આવ્યું હતું અને હવે પોલીસે તેમની અટકાયત કરી છે, શું વધારે વિગત?
જો સ્વાભાવિકપણે ઓવરઓલ કૌભાંડની વાત કરીએ તો આ કથિત કૌભાંડ જે રીતના સામે આવ્યું હતું અને પોલીસ તપાસ કરવામાં આવી હતી, તેની અંદર તેની સંડોવણી સૌથી પહેલા તેમણે પોતાના વિસ્તારની અંદર જે પ્રમાણેના કામ કર્યા હતા, ત્યારબાદ તેની સાથે સંકળાયેલા લોકોને તેમણે આ વિસ્તારની અંદર મોકલ્યા હતા અને તેના દ્વારા તેની પણ સંડોવણી હોય એ પ્રકારની માહિતી આવી છે. પરંતુ જો હીરા જોટવાની વાત કરીએ તો હીરા જોટવા કોંગ્રેસના ઘણા જ જૂના નેતા છે. હીરા જોટવા બે ચૂંટણી લડી ચૂક્યા છે, બંને ચૂંટણીમાં તેમની હાર થઈ છે. વિધાનસભાની કેશોદ બેઠક ઉપરથી પણ તેઓ ચૂંટણી લડી ચૂક્યા છે. આ ઉપરાંત લોકસભાની પોરબંદર બેઠક પણ તેઓ લડી ચૂક્યા છે. મનસુખ માંડવિયાની સામે તેમણે કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી હતી અને ત્યારે પણ તેમની હાર થઈ હતી. તો આ રીતના આ ઉપરાંત હમણાં જ જે સંગઠન સૃજન અભિયાન કોંગ્રેસે શરૂ કર્યું હતું તેની અંદર જે નવા પ્રમુખો ની પસંદગી માટેની ટીમો બનાવવામાં આવી હતી તેની અંદર પણ હીરા જોટવાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સમયાંતરે કોંગ્રેસ દ્વારા અનેક વિવિધ જવાબદારી પણ હીરા જોટવાને સોંપવામાં આવી છે. જોકે કૌભાંડની અંદર સૌથી પહેલા જ્યારે હીરા જોટવાનું નામ સામે આવ્યું ત્યારે કોંગ્રેસ તરફથી એ પ્રકારની પ્રતિક્રિયાઓ સામે આવી હતી કે ભાજપ કારણ વગર કોંગ્રેસના નેતાઓને આની અંદર સંડોવી રહ્યું છે. પરંતુ પોલીસ તપાસ થઈ અને આજે ભરૂચ પોલીસે તેમની અટકાયત પણ કરી છે. તેમના વિસ્તારમાંથી અટકાયત કરી અને તેમને ભરૂચ અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. એટલે જુનાગઢથી ભરૂચ તેમને પોલીસ લઈ જવામાં આવી છે. એસઆઈટીની રચના કરવામાં આવી હતી કૌભાંડની તપાસ માટે, કારણ કે મંત્રીના પુત્રો સામેના આ આક્ષેપો થયા છે, તેમની સંડોવણી સામે આવી હતી. એટલે સમગ્ર તપાસ થાય અને ઝીણવટભરી તપાસ થાય એ માટે થઈ અને એસઆઈટીની રચના કરવામાં આવી હતી. એ એસઆઈટીએ જ્યારે આ તમામ કૌભાંડના દસ્તાવેજ ચકાસણી કરી, તમામ પેપરની ચકાસણી કરવામાં આવી, ત્યારે જે આક્ષેપ શરૂઆતમાં લાગ્યો હતો હીરા જોટવા ઉપર કે તેમની પણ સંડોવણી છે, તેના કારણે હવે તેની અટકાયત થઈ છે. તેમની પૂછપરછ પણ કરવામાં આવશે અને પૂછપરછના અંતે જો તેની સંડોવણી હશે તો હીરા જોટવાની ધરપકડ પણ થશે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે હવે અત્યાર સુધી જે કૌભાંડની અને એ વાત સામે આવતી હતી, આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હતા, એ માત્ર ને માત્ર ભાજપ ઉપર થતા હતા, કારણ કે ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષથી અહીંયા સરકાર છે અને સરકારી કામકાજની અંદર જ્યારે પણ કોઈ ભ્રષ્ટાચારના આરોપ લાગતા હોય છે અને તેની અંદર સંડોવણીની વાત આવતી હોય છે તો સત્તા પક્ષના લોકો વધારે સંડોવાયેલા હોય એ પ્રકારની વાત સામે આવે છે. પરંતુ વિપક્ષના આ મોટા નેતા એટલે કે કોંગ્રેસના મોટા નેતાની હવે સંડોવણી સામે આવી છે ત્યારે કોંગ્રેસ માટે પણ હવે પાછી પાની કરવા જેવું અથવા તો મૌન સેવી લેવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, કારણ કે આ એ જ કૌભાંડ છે, દાહોદનું કૌભાંડ, કે જેની અંદર વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા વારંવાર પ્રેસ કોન્ફરન્સ કરતા હતા, દસ્તાવેજી પુરાવા રજૂ કરતા હતા અને ભારતીય જનતા પાર્ટીના લોકો ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના સરકારના મંત્રી તેમના ઉપર, તેમના પુત્રો ઉપર અને તેમના સંબંધીઓ ઉપર આક્ષેપ કરતા હતા. પરંતુ હવે એ આક્ષેપ કરેલા શબ્દો એમની સામે જ આવીને ઉભા રહેશે, કારણ કે હીરા જોટવાની હાલ પૂરતી તો અટકાયતના સમાચાર સામે આવ્યા છે, પરંતુ બની શકે સાંજ સુધી કે આવતીકાલ સુધી તેમની ધરપકડ થયાના સમાચાર પણ સામે આવી શકે, કારણ કે ભરૂચ પોલીસ અને એસઆઈટીની રચના જે કરવામાં આવી છે તે જે દિશામાં તપાસ કરી રહી છે અને તેમની પાસે જે દસ્તાવેજી પુરાવા સામે આવ્યા છે, આ ઉપરાંત જે લોકો ના નિવેદનો લેવામાં આવ્યા છે તેની અંદર મંત્રીના પુત્રોના પણ નિવેદન લેવામાં આવ્યા છે.